ગાઈસ, ગુડ મોર્નિંગ, ફરીથી તમારું બધાનું મસ્ત મજાનું સ્વાગત છે. અત્યારે 6:45 થઈ છે, એટલે ઓલમોસ્ટ 7 વાગવા જઈ રહ્યા. અને જો ક્યાં બેઠા, ગેસ કરો. આપણે જઈએ બળદગાડું લઈને બીજી વાડીએ. હરેશભાઈને બે વાયા હતા, એ ગાડી લઈને રવાના થઈ ગયા અને આપણે બળદગાડું જોયું. વાહ યાર, શું મસ્ત નજારો છે. સુરજ દાદા જો, સનરાઈઝ થઈ ગયું છે, હજી થોડું થોડું થયું છે, ધીમે ધીમે થાય. અને પાછળ સામાન કર્યો છે આજે. હા, ત્યાં કનકું ત્યાં પાળા ચડાવ્યા, એટલે આજે વહેલા સવારે લઈને નીકળી ગયા હતા, કારણ કે પછી ભીડવાળી જગ્યામાં ઢાંઢા ભડકે ભાગે, એટલે કીધું સવારે મસ્ત મજાનું વાતાવરણ છે તો પછી તો જાય છે. જો ધીરે ધીરે હકાલવી. જો અત્યારે ને અમે ગામ વટી ગયા અને ખરીએ પૂજી ગયા. જો હરેશભાઈ આગળ આગળ મોટરસાઇકલ રાખે, પાછળ અમે ગાડી રાખી, કારણ કે હે ને ખૂંટ ને એવું ઓલું કરે ને મારે બાજે, એટલે કીધું. તો જાય છે, કડીક પોરો દઈ દઈ. સ્ટોપ. રસ્તે સડી ગયા છે. હવે બસ થોડુંક 5 મિનિટનો રસ્તો છે, કાપી નાખી. કેટલા વાગ્યા? ટાંડો એક બે રિંગમાંથી અવાજ આવે, રિંગ ઓલું ટાયર ને એમાંથી જો. ટાંડો. ફાઇનલી અત્યારે હે ને 4, 4:30 જેવું થવા આવ્યું છે. અને હું નરેશભાઈ જોવા સવારે પેલા પડા માંગતા, અત્યારે અડધું કવર કરી નાખ્યું. લાંબો સા જોઈ લો, આ પાછળ દેખાય ને શેઠો ત્યાંથી ઠેઠ સામે લીમડા, કેવડો લાંબો છે. અને જોઈ લો જાય છે હો બળદિયા પણ મળા પણ જોરદાર મજા આવે છે. થોડું થોડું હાંચી હાંકી એટલે આજ તો હવે થોડાક 10, 5, 7 ગોથા રહ્યા છે, એ હમણાં કવર કરી નાખી, પછી નવાણ ભેગા. ઘણું સારું આજે કવર કર્યું હોય. બગલા, હે બગલા, બગલો હે બગલો. તો આને હાંકી નાખવી ફટાફટ, જેટલું હંકાય એટલું. મસ્ત ને બધું હંકાઈ ગયું છે. થોડુંક ઓલ પણ હાંકવાનું નહોતું, કારણ કે પાણી છે ને અહીંયા ઓલું થઈ ગયું હતું, પાણી વાળું હતું ને એટલે કીધું નથી હાંકવાનું. ત્યાર પછી જો આવી ગયા. કેમેરાને શું થઈ ગયું? રેડી હવે, રેડી. અને અત્યારે બાંધી દીધા છે સરવા હાટું, ઘડીક સારીને પછી વીવ જવાનું હોય ગામમાં. 6 વાગે લઈ જવાના, એટલે 5:40 અત્યારે થઈ ગઈ. થોડીક વાર હજી ભલે ચારતા ઘણું ખેમ, એટલે પછી ત્યાં ઘડીક થોડુંક છે, એટલે પછી ત્યાં જઈને નીણ નાખવાનું. આજ નવાણે રાત્રે રોકાણ કરવાનું હોય, કાલે સવારે વહેલા આપણી વગડી વાળી વાડીએ લઈ જવાના છે. તો અત્યારે જો બેઠા હું નરેશભાઈ, એટલે એને પોરો, એને પોરો ને અમારે પોરો.
ફાઇનલી અત્યારે ત્યાંથી રજા લઈ લીધી છે અને હરેશભાઈ જોઈ લો ગાડી ચલાવે છે, તો ગાડી એને દઈ દીધી. હવે રોડ ચડી જઈએ અને નીકળી જઈએ. તો જઈએ અત્યારે આપણે વાડીએ. જો પાછળ રાખી દીધું બાઇક આ સાઈડ અને હરેશભાઈ આવે છે ગાડી લઈને. અને જો ઉપરથી હવે માંડવી દેખાય કંઈ ગ્રીન ગ્રીન થઈ ગઈ, આખી આખી પાછી પથરાઈ ગઈ, હારી થઈ ગઈ. તો હવે હરેશભાઈ હમણાં ગાડી લઈને આવે, નીચે છોડી નાખીને પછી ઓલું કરી એનું બધું ત્યાં હને નિર્ણય નાખવાનું છે, ખવડાવવાનું હોય તો જોઈએ. અને હવે નીચે જઈ પછી નાહી લઈએ આજે. હા, સાઈડ આપણા બળદ બાંધી દીધા, એક આ સાઈડ, એક આ સાઈડ. અને જો અહીંયા હરેશભાઈ અને આપણે અહીંયા પાણીની બોટલ બોટલ ભરી તૈયાર રાખી દીધું અને મસ્ત મજાના આવી આરામ કરી છે. તો જો નાહી લીધું હતું, પછી ગામમાં ખાઈએ, પછી પાછા આવી ગયા વાડીએ, કારણ કે અહીંયા ફુવાની મજા આવે, ઠંડો ઠંડો વાર. તો મળીએ મસ્ત મજાના મોર્નિંગ સાથે કાલેના નવા વિડીયોઝની અંદર. ત્યાં સુધી બાય બાય.